સોફોકલીસનું ઈડિપસ રેક્સ. સોફોકલીસ, પ્રાચીન ગ્રીક રંગમંચના મહાન કરુણાંતિકા નાટ્યકારોમાંના એક, પોતાની ગહન અને દાર્શનિક રચનાઓ માટે પ્રખ્યાત છે. તેમનું નાટક ઈડિપસ રેક્સ, ઓએડિપસ રેક્સ, ગ્રીકમાં ટ્રધિપ્યુસ એરાનિસ, જેને અંગ્રેજીમાં ઓએડિપસ the king પણ કહેવામાં આવે છે, જે લગભગ ચારસો ઓગણત્રીસ ઈસા પૂર્વે લખાયું હતું, તે પશ્ચિમી સાહિત્યની સૌથી મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી કરુણાંતિકાઓમાંની એક છે. આ નાટક નિયતિ, સ્વતંત્ર ઈચ્છા અને માનવીય નબળાઈઓ જેવા ઊંડા દાર્શનિક સવાલોને એક કરુણ વાર્તાના માધ્યમથી રજૂ કરે છે. ઈડિપસ રેક્સ થેબ્સના રાજા ઈડિપસની વાર્તા છે, જે પોતાની નિયતિથી બચવાનો પ્રયાસ કરે છે, પરંતુ અજાણતા જ તેને પૂરી કરે છે. આ લેખમાં આપણે ઈડિપસ રેક્સના કથાનક, પાત્રો, થીમ્સ, લેખન શૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરીશું. કથાનકનો સાર. ઈડિપસ રેક્સ Thebes શહેરમાં સેટ છે, જ્યાં એક પ્લેગે લોકોને તબાહ કરી દીધા છે. નાટકની વાર્તા એક દિવસની અંદર ઘટિત થાય છે અને તે ઈડિપસની સત્યની શોધ અને તેના કરુણ પતનને ચિત્રિત કરે છે. આ નાટક ગ્રીક કરુણાંતિકાની પરંપરાનું પાલન કરે છે, જેમાં એક નાયકની પોતાની નબળાઈ અથવા ભૂલ હેમાર્ટિયા તેને વિનાશ તરફ દોરી જાય છે. પ્રારંભિક સ્થિતિ. નાટકની શરૂઆતમાં, Thebes શહેર એક ભયાનક પ્લેગથી પીડિત છે, જેણે પાક, પશુઓ અને લોકોને નષ્ટ કરી દીધા છે. થેબ્સના રાજા, ઈડિપસ, પોતાના લોકોનું રક્ષણ કરવાનો સંકલ્પ લે છે. તે એક બુદ્ધિમાન અને સન્માનિત શાસક છે, જેણે પહેલા સ્ફિન્ક્સ સ્ફિન્ક્સની પઝલને હલ કરીને થેબ્સને બચાવ્યો હતો. લોકો તેને પ્લેગના કારણની તપાસ કરવા અને ઉકેલ લાવવા પ્રાર્થના કરે છે. ઈડિપસે પહેલા જ પોતાના સાળા, ક્રેઓન ને ડેલ્ફીના એપોલો મંદિરમાં ભવિષ્યવક્તાની સલાહ લેવા માટે મોકલ્યો છે. ક્રેઓન પાછો ફરીને જણાવે છે કે એપોલો અનુસાર, પ્લેગનું કારણ એ છે કે થેબ્સના પૂર્વ રાજા, લાયુસ ના હત્યારાને હજી સુધી સજા કરવામાં આવી નથી. એપોલોનો આદેશ છે કે હત્યારાને શોધીને સજા કરવામાં આવે અથવા શહેરથી દેશનિકાલ કરવામાં આવે ત્યારે જ પ્લેગ સમાપ્ત થશે. સત્યની શોધ. ઈડિપસ હત્યારાને શોધવાની શપથ લે છે અને લોકો પાસેથી માહિતી માગે છે. તે અંધ ભવિષ્યવક્તા, ટાયર્સિયસ ને બોલાવે છે, જે શરૂઆતમાં સત્ય કહેવામાં ખચકાટ અનુભવે છે. જ્યારે ઈડિપસ તેના પર દબાણ લાવે છે, ત્યારે ટાયર્સિયસ ખુલાસો કરે છે કે સ્વયં ઈડિપસ જ લાયુસનો હત્યારો છે. ઈડિપસ આ દાવાને નકારે છે અને ટાયર્સિયસ પર ક્રેઓન સાથે મળીને ષડયંત્ર રચવાનો આરોપ લગાવે છે. ઈડિપસની પત્ની, જોકાસ્ટા, તેને શાંત કરવાનો પ્રયાસ કરે છે અને કહે છે કે ભવિષ્યવાણીઓ હંમેશા સત્ય હોતી નથી. તે જણાવે છે કે લાયુસને એક ભવિષ્યવાણી મળી હતી કે તેનો પુત્ર તેને મારી નાખશે, તેથી તેમણે પોતાના નવજાત પુત્રને મારવાનો આદેશ આપ્યો હતો. જોકાસ્ટા એ પણ જણાવે છે કે લાયુસની હત્યા એક ચોકડી પર ડાકુઓ દ્વારા કરવામાં આવી હતી. આ સાંભળીને ઈડિપસ ચિંતિત થઈ જાય છે, કારણ કે તેને યાદ આવે છે કે તેણે કોરિન્થથી Thebes આવવાના રસ્તામાં એક ચોકડી પર એક વ્યક્તિને માર્યો હતો. સત્યનો ખુલાસો. ઈડિપસ સત્યની તપાસ કરવા માટે વધુ ઊંડાણપૂર્વક જાય છે.
તે કોરિન્થથી એક સંદેશવાહકને બોલાવે છે, જે ખુલાસો કરે છે કે ઈડિપસ કોરિન્થના રાજા પોલિબસ અને રાણી મિરોપનો જૈવિક પુત્ર નથી, પરંતુ તેને દત્તક લેવામાં આવ્યો હતો. સંદેશવાહક જણાવે છે કે તેને ઈડિપસ એક ભરવાડ પાસેથી મળ્યો હતો, જેણે તેને માઉન્ટ સિથેરોન પર છોડી દીધો હતો. આ સાંભળીને જોકાસ્ટાને સત્યનો આભાસ થઈ જાય છે અને તે ઈડિપસને તપાસ બંધ કરવાની વિનંતી કરે છે, પરંતુ ઈડિપસ માનતો નથી. અંતે, ભરવાડ, જેને લાયુસે પોતાના પુત્રને મારવા માટે આપ્યો હતો, તેને બોલાવવામાં આવે છે. તે ખુલાસો કરે છે કે તેણે બાળકને માર્યો ન હતો, પરંતુ તેને બચાવી લીધો અને કોરિન્થના સંદેશવાહકને સોંપી દીધો. આ બાળક બીજું કોઈ નહીં, સ્વયં ઈડિપસ હતો. આ રીતે, એ સ્પષ્ટ થઈ જાય છે કે ઈડિપસ લાયુસ અને જોકાસ્ટાનો પુત્ર છે, જેણે અજાણતા પોતાના પિતાને મારી નાખ્યા અને પોતાની માતા સાથે લગ્ન કર્યા. કરુણ અંત. સત્યનો ખુલાસો થતાં જ જોકાસ્ટા આત્મહત્યા કરી લે છે. ઈડિપસ, પોતાના ગુનાઓથી તૂટીને, જોકાસ્ટાના મૃતદેહને જુએ છે અને પોતાની આંખો જાતે જ ફોડી નાખે છે. તે પોતાની જાતને અંધ કરીને પોતાના ગુનાઓનું પ્રાયશ્ચિત કરવા માંગે છે. અંતે, તે ક્રેઓનને પોતાના બાળકો એન્ટિગોન, ઇસ્મેને, ઇટિયોકલ્સ અને પોલિનાઇસિસની સંભાળ લેવાની વિનંતી કરે છે અને Thebes થી દેશનિકાલ થવાની માંગ કરે છે. નાટક એક કરુણ પરંતુ ગહન નોંધ પર સમાપ્ત થાય છે, જે માનવની નિયતિ અને સત્યની શક્તિને દર્શાવે છે. પાત્ર વિશ્લેષણ. ઈડિપસ. ઈડિપસ નાટકનો નાયક અને કરુણ પાત્ર છે. તે એક બુદ્ધિમાન, સાહસી અને નિષ્ઠાવાન શાસક છે, જે પોતાના લોકોનું રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધ છે. જો કે, તેની જિજ્ઞાસા અને સત્યની શોધ તેની હેમાર્ટિયા ટ્રેજિકલ ફ્લો બની જાય છે. ઈડિપસનું ચરિત્ર માનવની તાકાત અને નબળાઈઓનું પ્રતીક છે. તેનું પતન નિયતિથી નહીં, પરંતુ તેની પોતાની પસંદગી અને અજ્ઞાનતાથી થાય છે, જે તેને એક સાર્વત્રિક અને માનવીય પાત્ર બનાવે છે. જોકાસ્ટા. જોકાસ્ટા, ઈડિપસની પત્ની અને માતા, એક દયાળુ અને સમજદાર મહિલા છે. તે ઈડિપસને શાંત કરવાનો અને સત્યથી બચાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ જ્યારે તેને પોતાના ગુનાઓની ખબર પડે છે, ત્યારે તે તૂટી જાય છે. જોકાસ્ટાનું ચરિત્ર માતૃત્વ, પ્રેમ અને કરુણાંતિકાનું પ્રતીક છે. તેની આત્મહત્યા તેના અપરાધબોધ અને નિરાશાને દર્શાવે છે. ક્રેઓન. ક્રેઓન, જોકાસ્ટાનો ભાઈ, એક સંયમિત અને નિષ્ઠાવાન પાત્ર છે. તે ઈડિપસ પ્રત્યે વફાદાર છે, પરંતુ જ્યારે ઈડિપસ તેના પર ષડયંત્રનો આરોપ લગાવે છે, ત્યારે તે પોતાની ગરિમા જાળવી રાખે છે. નાટકના અંતે, તે Thebes નું નેતૃત્વ સંભાળે છે અને ઈડિપસના બાળકોની સંભાળ લેવાનું વચન આપે છે. ક્રેઓનનું ચરિત્ર તર્ક અને સ્થિરતાનું પ્રતીક છે. ટાયર્સિયસ. ટાયર્સિયસ, અંધ ભવિષ્યવક્તા, સત્ય અને દૈવી જ્ઞાનનું પ્રતીક છે. તે ઈડિપસને તેની નિયતિ વિશે ચેતવણી આપે છે, પરંતુ તેની વાતોને અવગણવામાં આવે છે. ટાયર્સિયસનું ચરિત્ર માનવની અજ્ઞાનતા અને દૈવી ઈચ્છા વચ્ચેના ટકરાવને દર્શાવે છે. અન્ય પાત્રો. સંદેશવાહક.
ભરવાડ અને કોરસ, થેબ્સના નાગરિકોનું જૂથ, નાટકને ગતિ અને સંદર્ભ પ્રદાન કરે છે. કોરસ ગ્રીક કરુણાંતિકાનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે દર્શકો માટે ટિપ્પણી અને નૈતિક દૃષ્ટિકોણ પ્રદાન કરે છે. થીમ્સ. ઈડિપસ રેક્સમાં ઘણી ગહન અને વિચારપ્રેરક થીમ્સ છે, જે તેને એક કાલાતીત રચના બનાવે છે. નિયતિ અને સ્વતંત્ર ઇચ્છા. નાટકનો કેન્દ્રીય વિષય નિયતિ અને સ્વતંત્ર ઇચ્છા વચ્ચેનો ટકરાવ છે. ઈડિપસ પોતાની ભવિષ્યવાણીથી બચવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેની દરેક પસંદગી તેને તે જ નિયતિ તરફ દોરી જાય છે. આ થીમ એ પ્રશ્ન ઉઠાવે છે કે શું માનવ પોતાની નિયતિને બદલી શકે છે કે તે પહેલાથી નક્કી છે. સત્ય અને અજ્ઞાનતા. ઈડિપસની સત્યની શોધ નાટકનું એક મહત્વપૂર્ણ તત્વ છે. તે જેટલો સત્યની નજીક જાય છે, તેટલું જ તેનું પતન નિશ્ચિત થઈ જાય છે. આ થીમ માનવની સત્ય જાણવાની ઈચ્છા અને તેના વિનાશક પરિણામોને દર્શાવે છે. અપરાધ અને પ્રાયશ્ચિત. ઈડિપસના અજાણતા થયેલા ગુનાઓ, પિતૃહત્યા અને માતૃવિવાહ, તેના પતનનું કારણ બને છે. તેનું પોતાની જાતને અંધ કરવું અને દેશનિકાલ એક પ્રકારનું પ્રાયશ્ચિત છે, જે માનવની નૈતિક જવાબદારીને દર્શાવે છે. ગર્વ અને હેમાર્ટિયા. ઈડિપસનો ગર્વ, હ્યુબ્રિસ, અને તેની જિજ્ઞાસા તેની હેમાર્ટિયા છે. તે પોતાની બુદ્ધિ અને સાહસ પર ગર્વ કરે છે, પરંતુ તે જ તેને સત્ય તરફ દોરી જાય છે. આ થીમ ગ્રીક કરુણાંતિકાની મૂળભૂત ખ્યાલને દર્શાવે છે. દૈવી ઈચ્છા. એપોલોની ભવિષ્યવાણીઓ અને ટાયર્સિયસની ચેતવણીઓ દૈવી ઈચ્છાની શક્તિને દર્શાવે છે. નાટક એવું સૂચવે છે કે જ્યારે માનવ દૈવી યોજનાનો સામનો કરે છે, ત્યારે તેની પસંદગી મર્યાદિત હોઈ શકે છે. લેખન શૈલી. સોફોકલીસની લેખન શૈલી ઈડિપસ રેક્સમાં તેમની નાટકીય અને દાર્શનિક પ્રતિભાને દર્શાવે છે. તેમની ભાષા કાવ્યાત્મક, સંક્ષિપ્ત અને ભાવનાત્મક છે. નાટક ગ્રીક કરુણાંતિકાની પરંપરાનું પાલન કરે છે, જેમાં સંવાદ, કોરસ અને એકાલાપ શામેલ છે. નાટકીય વિડંબના. ઈડિપસ રેક્સ નાટકીય વિડંબનાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. દર્શકો પહેલાથી જાણે છે કે ઈડિપસ લાયુસનો હત્યારો અને જોકાસ્ટાનો પુત્ર છે, પરંતુ ઈડિપસને આ સત્ય ધીમે ધીમે ખબર પડે છે. આ વિડંબના નાટકને તણાવપૂર્ણ અને મર્મસ્પર્શી બનાવે છે. કોરસ. કોરસ થેબ્સના નાગરિકોનું પ્રતિનિધિત્વ કરે છે અને નાટકની ઘટનાઓ પર ટિપ્પણી કરે છે. તે દર્શકો માટે નૈતિક અને દાર્શનિક દૃષ્ટિકોણ પ્રદાન કરે છે અને નાટકને એક સામુદાયિક સ્વર આપે છે. કોરસની કાવ્યાત્મક પંક્તિઓ નાટકને ઊંડાઈ આપે છે. પ્રતીકાત્મકતા. નાટકમાં પ્રતીકાત્મકતાનો ઉપયોગ મુખ્ય છે. અંધત્વ સત્યની અજ્ઞાનતા અને આંતરદૃષ્ટિ બંનેનું પ્રતીક છે. ચોકડી નિયતિ અને પસંદગીનું પ્રતીક છે. પ્લેગ થેબ્સની નૈતિક અને આધ્યાત્મિક અશુદ્ધિ દર્શાવે છે. સંવાદ અને એકાલાપ.
સોફોકલીસે સંવાદો અને એકાલાપમાં તીવ્ર ભાવનાત્મક અને દાર્શનિક સ્વરનો ઉપયોગ કર્યો છે. ઈડિપસનો અંતિમ એકાલાપ, જેમાં તે પોતાના ગુનાઓ સ્વીકારે છે, નાટકનો સૌથી મર્મસ્પર્શી ભાગ છે. સાંસ્કૃતિક અને સાહિત્યિક મહત્વ. ઈડિપસ રેક્સ પશ્ચિમી સાહિત્ય અને રંગમંચમાં એક સીમાચિહ્નરૂપ છે. આ નાટક પ્રાચીન ગ્રીક સંસ્કૃતિ અને દર્શનને પ્રતિબિંબિત કરે છે, ખાસ કરીને નિયતિ, નીતિશાસ્ત્ર અને માનવની મર્યાદાઓ જેવા પ્રશ્નોને. ગ્રીક કરુણાંતિકા. ઈડિપસ રેક્સ ગ્રીક કરુણાંતિકાની વિશેષતાઓ હેમાર્ટિયા, કેથાર્સિસ અને દૈવી ઇચ્છાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. એરિસ્ટોટલે પોતાની પોએટિક્સમાં આ નાટકને કરુણાંતિકાનો આદર્શ માન્યો છે, કારણ કે તે દર્શકોમાં ભય અને કરુણાની લાગણી પેદા કરે છે. મનોવૈજ્ઞાનિક પ્રભાવ. સિગમન્ડ ફ્રોઈડે ઈડિપસ રેક્સ ને પોતાના ઈડિપસ કોમ્પ્લેક્સ સિદ્ધાંતનો આધાર બનાવ્યો, જેમાં તેમણે દલીલ કરી કે બાળકો પોતાના માતા-પિતા પ્રત્યે અવચેતન જાતીય આકર્ષણ અનુભવે છે. આ સિદ્ધાંત નાટકના મનોવૈજ્ઞાનિક મહત્વને દર્શાવે છે. વૈશ્વિક પ્રભાવ. ઈડિપસ રેક્સનું વિશ્વભરમાં ભાષાંતર અને મંચન કરવામાં આવ્યું છે. તેની થીમ્સ નિયતિ, સત્ય અને માનવીય નબળાઈઓ સાર્વત્રિક છે અને વિવિધ સંસ્કૃતિઓમાં સુસંગત છે. નાટકે સાહિત્ય, રંગમંચ અને દર્શનને ઊંડાણપૂર્વક પ્રભાવિત કર્યા છે. વૈશ્વિક પ્રભાવિત કર્યા છે. આધુનિક સુસંગતતા. નાટકની થીમ્સ આજે પણ સુસંગત છે, ખાસ કરીને સત્યની શોધ, નૈતિક જવાબદારી અને વ્યક્તિગત પસંદગીના પ્રશ્નો. આ નાટક માનવ સ્વભાવની જટિલતાઓને સમજવા માટે એક શક્તિશાળી માધ્યમ બનેલું છે. નિષ્કર્ષ. ઈડિપસ રેક્સ એક એવી રચના છે જે દર્શકો અને વાચકોને નિયતિ, સત્ય અને માનવીય નબળાઈઓ જેવા ઊંડા પ્રશ્નો પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. ઈડિપસનું કરુણ પતન આપણને શીખવે છે કે સત્યની શોધ ક્યારેક વિનાશક હોઈ શકે છે, પરંતુ તે માનવની નૈતિક અને બૌદ્ધિક જવાબદારીનો ભાગ છે. સોફોકલીસે આ નાટકમાં પોતાની નાટકીય અને કાવ્યાત્મક શૈલીના માધ્યમથી એક એવી દુનિયા બનાવી છે, જે દર્શકોને ભાવનાત્મક અને દાર્શનિક રીતે સમૃદ્ધ કરે છે. આ નાટક આપણને એ પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કરે છે કે શું આપણે આપણી નિયતિ બદલી શકીએ છીએ? સત્યનો સામનો કરવાની કિંમત શું છે? અને માનવની નબળાઈઓ તેને કેટલું પ્રભાવિત કરે છે? આ પ્રશ્નોના જવાબ કદાચ દરેક દર્શક માટે અલગ હોય, પરંતુ આ જ આ નાટકની શક્તિ છે. તે આપણને વિચારવા, અનુભવવા અને આપણા જીવનને નવા દૃષ્ટિકોણથી જોવા માટે પ્રેરિત કરે છે. ઈડિપસ રેક્સ માત્ર એક સાહિત્યિક કૃતિ નથી, પરંતુ તે એક દાર્શનિક અને મનોવૈજ્ઞાનિક અનુભવ છે. આ નાટક દરેક એવા વ્યક્તિએ વાંચવું અથવા જોવું જોઈએ જે સાહિત્ય, રંગમંચ અને માનવ સ્વભાવમાં રસ ધરાવે છે.